આપ જુઓ, આ ખાડા છે તેની અંદર તમે દરેક વખતે તમે આ રીતે માટી નાખશી અને આ દીવની જનતાને ક્યાં સુધી તમે મૂર્ખ બનાવશો? હવે તમારે જાગી જવાની જરૂર છે. દીવની જનતા છે તે હવે મૂર્ખ નથી રહી. એટલા માટે હું ફરીવાર કહું છું, જે કાંઈ લોકો, જે લોકોએ આ ખાડા બુર્યા છે, જે અધિકારીઓએ ખાડા બુર્યા છે, તે વહેલી તકે તમે આવું ના કરો. કરવું હોય તો અહીંયા સિમેન્ટ નાખો, મેટલ નાખો, ડામર પાથરો, જેથી કરીને આ ખાડો છે તે લાંબા સમય સુધી ના પડે. આ જો માટી દેખાઈ રહી છે, આ માટી કાલે વરસાદ પડશે અને માટી અહીંયા ધોવાઈ જશે. તો શું આ કોના ઈશારા થઈ રહ્યું છે? કોણ આ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે? અને જનતા, ખાસ કરીને અહીંયા આ રોડ પર ચાલનારી આ દીવની જનતા અને અહીંયાથી ચાલનારી ગુજરાતની તમામ જનતા, દેશની તમામ જનતા આ ટેક્સ ચૂકવે છે. આ નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છીએ અને દીવમાં મલાલા સર્કલ આવેલું છે, ત્યાંથી અમે થોડાક આગળ છીએ. ખાસ કરીને આગળ ઇન્ડિયન પેટ્રોલ પંપ છે અને આગળ ભારત પેટ્રોલિયમ છે, એની આગળ થોડાક અમે છીએ મલાલા સર્કલ પર. ખાસ કરીને અહીંયા ડામરનો રોડ છે અને અહીંયા ખાડા ખચકા પડ્યા હોય તેના માટે થઈને અહીંયા મેટલ પાથરવી પડતી હોય છે. ખાસ કરીને ડામર હોય, રેતી હોય, કોન્ક્રીટ હોય અથવા તો જે કંઈ મેટલ આવતી હોય તે પાથરવી પડતી હોય. પરંતુ આ દ્રશ્ય કંઈક બતાવી, આ કંઈક દ્રશ્ય છે, તમને જોતાં જ કંઈક અલગ લાગશે કે આ દ્રશ્ય કંઈક અલગ છે. અહીંયા માટી પાથરવામાં આવી છે. અહીંયા જે ખાડા પડ્યા છે તેની અંદર માટી નાખવામાં આવી છે. ખાસ કરીને આ માટી કોના દ્વારા નાખવામાં આવી? પ્રશાસન દ્વારા નાખવામાં આવી છે, પીડબ્લ્યુડી વિભાગ દ્વારા નાખવામાં આવી છે કે નેશનલ હાઈવે દ્વારા નાખવામાં આવી છે, હજુ સુધી અમને ખબર નથી. પરંતુ જ્યારે અમે અહીંયાથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અમને નજરની સામે આવ્યું કે અહીંયા કંઈક ખોટું થઈ રહ્યું છે. ખાસ કરીને અહીંયા આ જો માટી દેખાઈ રહી છે, આ માટી કાલે વરસાદ પડશે અને માટી અહીંયા ધોવાઈ જશે. તો શું આ કોના ઈશારા થઈ રહ્યું છે? કોણ આ બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યું છે? અને જનતા, ખાસ કરીને અહીંયા આ રોડ પર ચાલનારી આ દીવની જનતા અને અહીંયાથી ચાલનારી ગુજરાતની તમામ જનતા, દેશની તમામ જનતા આ ટેક્સ ચૂકવે છે. તે આ રોડ ઉપર વાહન લઈને જ્યારથી ચાલે છે ત્યારે તે ટેક્સ ચૂકવે છે, તો તેને આ માટી નાખી અને રોદા જે આવે છે, જે ખાડા આવે છે તેને તમે બુરવાનો પ્રયાસ કરશો? શું તેના માટે રેતી, સિમેન્ટ, કોન્ક્રીટ એ મેટલ નથી એટલા માટે આપણે આ કરીએ છીએ? કોના દ્વારા કરવામાં આવ્યું અમને ખબર નથી. પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું હોય, પીડબ્લ્યુડી વિભાગ દ્વારા કરવામાં આવ્યું હોય કે નેશનલ હાઈવે દ્વારા આ ખાડા માટીથી પૂરવામાં આવ્યા હોય, હજુ સુધી અમને ખબર નથી પડી. આશા રાખીએ છીએ આવનારા દિવસોની અંદર કે જે જ્યાં ખાડા પડ્યા છે ત્યાં કદાચ આ રીતે તો ના હોવું જોઈએ. આ દીવની જનતા છે એ બધું જાણે છે, કે અહીંયા સિમેન્ટ હોય, કોન્ક્રીટ હોય, ડામરથી ખાડા પાથરવામાં આવે, આ રીતે ના હોય. એટલા માટે અમે વિનંતી કરીએ છીએ આપ સૌને કે આપ જુઓ, આ ખાડા છે તેની અંદર તમે દરેક વખતે તમે આ રીતે માટી નાખશી અને આ દીવની જનતાને ક્યાં સુધી તમે મૂર્ખ બનાવશો? હવે તમારે જાગી જવાની જરૂર છે. દીવની જનતા છે તે હવે મૂર્ખ નથી રહી. એટલા માટે હું ફરીવાર કહું છું, જે કાંઈ લોકો, જે લોકોએ આ ખાડા બુર્યા છે, જે અધિકારીઓએ ખાડા બુર્યા છે, તેઓ વહેલી તકે તમે આવું ના કરો. કરવું હોય તો અહીંયા સિમેન્ટ નાખો, મેટલ નાખો, ડામર પાથરો, જેથી કરીને આ ખાડો છે તે લાંબા સમય સુધી ના પડે. આ કાલ સવાર વરસાદ આવશે અને કાલ સવારે આ ખાડામાંથી માટી છે તે સાઈડમાં વહી જશે. એ પણ અમે દ્રશ્યો તમને આગળ જઈને બતાવશું કે જ્યાં તમે પહેલાં માટી પાથરી હતી અને અત્યારે એના દ્રશ્યો શું છે, ત્યાં પરિસ્થિતિ શું છે, એ પણ અમે તમને બતાવશું. વિનંતી, રોડમાં જ્યાં જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં માટી પાથરો છો અને માટી પાથર્યા બાદની શું હાલત હોય એ અમે આપને બતાવીએ. હાલ અમે પક્ષી વિહાર છે અને ખાસ કરીને ગંગેશ્વર તરફ જવાનો રસ્તો છે, ત્યાં અત્યારે અમે છીએ. આ જુઓ, અડધા રોડમાં ખાડો હતો અને આપણે માટી નાખી હતી. અડધા રોડમાં ખાડો હતો, આપણે માટી નાખી હતી અને અત્યારે આ દ્રશ્યો જુઓ, આ માટી બહાર આવી ગઈ છે. એટલા માટે અમે કહીએ છીએ કે અહીંયા માટીની જરૂર નથી, અહીંયા ડામરની જરૂર છે, અહીંયા સિમેન્ટ કોન્ક્રીટની જરૂર છે, જેથી કરીને આ ખાડો છે તે બીજી વાર ના પડે. તો આ માટી છે તે બહાર આવી ગઈ છે. આજે એ જ હાલત થઈ ગઈ છે. એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે આ રોડ પર ચાલનારો દરેક વ્યક્તિ છે તે ટેક્સ ચૂકવે છે, તો એને સારો રસ્તો મળવો જોઈએ. આ ખાડા રસ્તામાં તમે માટી નાખશો તો નહીં ચાલે, એમાં તમારે મેટલ પાથરવી જ પડશે. વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોમાં આ તમામ જે પરિસ્થિતિ છે તે બીજી વાર ન બને. ધન્યવાદ.